ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં તારીખ નવ છ ચોવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં એક બેન જેઓએ ફરિયાદ આપતા પોતાની ફરિયાદમાં જણાવેલું છે કે ફરિયાદીના સાસુ માંગરોળ ગયા હતા ત્યારે તેમના બેનના દીકરીએ એમને એવું જણાવેલું કે એક ગુરુજી છે જે જમીનમાં કોઈ ઝવેરાત, સોનું કે કંઈ પણ દાટેલું હોય તો એ શોધી આપે છે અને એ ગુરુજી હાલ રાજકોટમાં આવેલા છે, તો આપણા ઘેરે બોલાવીએ. જે બાબતે તારીખ તેર પાંચ ચોવીસના રોજ ફરિયાદીના ઘરે હાલના જે આરોપી છે ભૂષણ પ્રસાદ રાજેન્દ્ર પ્રસાદ જાની સૈની સોરી, જેઓ ફરિયાદીના ઘરે રાતે ત્રણ વાગે આવે છે. ત્રણ વાગે આવી અને ફરિયાદીના ઘરમાં આજુબાજુ ફરીને પછી એવું જણાવે છે કે તમારા ઘરમાં પિસ્તાલીસ કિલો સોનું છે અને સોનું તમને હું શોધી આપીશ અને આ સોનું શોધવા માટે હાલ મને તમારે સિત્તેર હજાર રૂપિયા આપવા પડશે એમ જણાવેલ, જેથી ફરિયાદીએ તેમની નણંદ વર્ષાબેનના એકાઉન્ટમાંથી સિત્તેર હજાર રૂપિયા રોકડા સ્કેનર પર એમને આપેલા. ત્યારબાદ છત્રીસ હજાર રૂપિયા બીજા રોકડા માગેલા અને આરોપી ઘરની અંદર ફરી અને આમ બીજે ત્રીજી વખત વારંવાર આવી અને લીંબુ મંગાવી, લીંબુ મંગાવીને ફરિયાદીના શરીર પર એ કરી અને પછી બહાર વિધિ માટે ફેંકી દેવડાવતો. ત્યારબાદ ફરી ફરિયાદીને ઘરે આરોપી છે એ આવે છે અને ફરિયાદીને ફરી એક રૂમમાં બેસાડી અને તેને એ કરીને તેના કપડાં કઢાવે છે. કપડાં કઢાવ્યા બાદ તેને એ કરે છે અને એમ બોલે છે કે બાબાજી કો ભી શક્તિ નહીં આ રહા હૈ, હું ફરી આવીશ. આમ કરીને ચારથી પાંચ વખત આ રીતના નિત્યક્રમ મુજબ આવે છે. તારીખ ચાર છ ચોવીસના રોજ ફરી આમના ઘરે આવે છે. ફરી ઘરે આવ્યા બાદ ચૂંદડી ને લીંબુ ને આવું બધું એ કરીને ખાડો ખોદાવે છે. ખાડો ખોદાવીને અંદર મુકાવે છે. ત્યારબાદ ફરિયાદીને એક રૂમમાં લઈ જઈ અને તેના તેની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું તેમજ દુષ્કર્મ આચરી અને સવારે તમારા ઘરમાંથી સોનું નીકળી જશે એમ કરીને ત્યાંથી જતો રહેલ છે. આ બાબતની ફરિયાદ ફરિયાદીએ નોંધાવેલી છે અને આ ફરિયાદના આધારે આરોપી જે છે એ જયપુરનો રહેવાસી છે, પરંતુ ગઈકાલે સાંજે એની અઢાર જીરો વાગે ધરપકડ કરવામાં આવી છે. હાલ મેડિકલ તપાસણી ચાલુ છે અને વધુ રિમાન્ડ પણ મેળવવાની તજવીજ ચાલુ છે અને રિમાન્ડ પણ લેવામાં આવશે. અને આપના માધ્યમથી હું જણાવવા પણ માગું છું કે આ પ્રમાણેની જો કોઈની સાથે છેતરપિંડી કે કોઈ આવું કર્મ દુષ્કર્મ થયું હોય તો પોલીસ પાસે આવીને જાહેરાત આપે એવી મારી તમને નમ્ર વિનંતી છે.
આરોપી જે છે, કેટલા લોકો આવા હશે કે જે આવી રીતે ફસાય?
હાલ તો RAJKOT માં પ્રથમ કિસ્સો બહાર આવ્યો છે, પણ આ કિસ્સાને બાદ રિમાન્ડ મેળવ્યા બાદ આપના માધ્યમથી જો કોઈને ખબર પડે ને જો આ આ પ્રમાણે કોઈ ભોગ બન્યા હોય તો તેમને મારી નમ્ર અપીલ છે કે એઓ અમારી સામે આવે અને એમના વિરુદ્ધ બીજી જે પણ જે ફરિયાદ કરવાની થાય એ કરીશું.
સર, આરોપી
ભોગ બનનારમાં એક જ મહિલા છે, બીજી મહિલાએ તો એના ખાતામાંથી ટ્રાન્સફર કર્યા છે પૈસા.
સર, આરોપી ખરા અર્થમાં?
હાલ અત્યારે મેડિકલની બધી શાંતિ કાર્યવાહી ચાલુ છે. એના રિમાન્ડ મેળવી અને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે અને આના કોઈ બીજા પણ ભોગ બનેલા છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે. હાલ સુધી કોઈ ગુનાહિત ઇતિહાસ આપણી પાસે સામે આવ્યો નથી, પણ રિમાન્ડ દરમિયાન જો કોઈ વધારે જાણવામાં મળે, કારણ કે આરોપી બહારનો છે, જયપુર રાજસ્થાનનો છે.
સર, કેટલા દિવસ માંગણી કરવામાં?
રિમાન્ડની માંગણી સાતથી દસ દિવસની રિમાન્ડની માંગણી કરવામાં આવશે. એ નામદાર કોર્ટ જે પણ રિમાન્ડ આપે. આરોપી મૂળ રહેવાસી હાલ તો જયપુર રાજસ્થાનનો રહેવાસી હોવાનું જાણવા મળેલ છે.
સોમનાથમાં કેટલા? ગીર સોમનાથ.
ગીર સોમનાથમાં એ કેટલો ટાઈમથી રહે છે એ હજુ ચોક્કસ નથી માહિતી, પણ
સર, મૂળ એ ધંધો શું? એમાં એ લોકો આવ્યા હતા ને કેટલા સમયથી તેઓ GUJARAT માં હતો આ જે ભોગી બાબા છે?
બીજા કોઈ ભોગ બન્યા છે મહિલાઓ?
હા, એ એ એ જ મેં કીધું કે બીજા કોઈ ભોગ બન્યા છે કે કેમ એ હાલ તપાસ ચાલુ છે અને રિમાન્ડ મેળવીને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરવામાં આવશે અને GUJARATમાં કઈ કઈ જગ્યાએ ફર્યો છે તેની પણ તપાસ કરવામાં આવશે, કારણ કે સાંજથી એક મેડિકલ એની ચકાસણી માટે ચાલી રહ્યું છે અને સાંજે પણ એનો વીર્યનો નમૂનો મેળવી શકાયેલ નથી, જેથી હાલ પણ એને મેડિકલ ખાતે મેડિકલ કરવા માટે મોકલેલ છે. જેથી ને હાલ તો બીજું કંઈ મળી આવેલ નથી. જે આરોપીની પૂછપરછ દરમિયાન જે વધારાની જે પણ હકીકતો બહાર નીકળશે એ પ્રમાણે આગળ તપાસ કરવામાં આવશે.